સુરતના કીમ સાયણ રોડ ઉપર શેરડીનો બગાસ ભરીને જતી ચાલુ ટ્રકમાં સ્પાર્ક થવાને કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગમાં ભરેલો શેરડીનો બગાસ બળીને ખાખ થઈ ગયો હતો.
સુરતના કીમ સાયણ રોડ ઉપર સ્યાદલા ગામના પાટિયા પાસેથી શેરડીના બગાસ ભરીને જતી ટ્રકમાં એકાએક ચાલુ ટ્રકે સ્પાર્ક થવાને કારણે ટ્રકના કેબિનમાં આગ ભભૂકી ઉઠી હતી. જો કે આગને કારણે ટ્રક ચાલક સમય સૂચકતા વાપરીને ટ્રકના કેબિનમાંથી કૂદીને બહાર આવી ગયો હતો. તો બીજી કેબિનમાં લાગેલી આગને કારણે આગ ટ્રકમાં પ્રસરી જતા ટ્રકમાં ભરેલ શેરડીના બગાસમાં પણ આગ લાગી હતી, જેથી આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા હાઈવે પર બર્નિંગ ટ્રકના દ્રશ્યો સર્જાયા હતા, જેને કારણે અન્ય ટ્રાફિકને પણ રોકાવાની ફરજ પડી હતી. ટ્રકને ભારે નુકસાન થયું હતું. તો આ ઘટનાની જાણ સુમિલોન ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.